દરેક શુભ કાર્ય પહેલા ગણપતિ બાપાનું સ્મરણ કરવામાં આવે છે અને ભારતીય સંસ્કૃતિમાં ગણપતિ બાપાનું અનેરું સ્થાન છે. ભક્તો ગણપતિ બાપાની આરાધના કરે છે ત્યારે આજે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે diyodar ખાતે આવેલ સરસ્વતી પ્રાથમિક માધ્યમિક શાળા સંકુલ diyodar શાળા પરિવાર દ્વારા ગણપતિ બાપાની ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે સૌપ્રથમ બાળકો અને શિક્ષકોએ ગણપતિ બાપાના ગરબા ગાઈ ઉજવણી કરી.
2 દિવસ અગાઉ જ્યારે શાળાના સ્ટાફમાં એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો કે આપણે ચાલુ વર્ષે, આમ તો અમારું આ ફર્સ્ટ ટાઈમ જ છે કે ગણપતિની સ્થાપના માટે પ્રસ્તાવ મૂક્યો, તો સંપૂર્ણ સ્ટાફે એનો સહર્ષ સ્વીકાર કરી લીધો અને દરેક સ્ટાફે પોતાની એક ઇન્ડિવિજ્યુઅલ જવાબદારીઓ કહેવાય એ સ્વીકારી અને આખું સરસ મજાનું આયોજન કર્યું. સાથે સાથે અમારો જે હોસ્ટેલ વિભાગ છે એમના બાળકોએ પણ આની અંદર પ્રોત્સાહિત થઈ આમાં પણ ભાગ લીધો અને જે ગૃહપતિ તરીકે સેવા આપે છે એમના એક માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓએ ગણપતિની સરસ મજાની મેડ બાય સ્વ મૂર્તિ બનાવી અને પ્રસ્થાપિત કરી. આજુબાજુનો સોસાયટીનો સહકાર પણ અમને સારી રીતે મળી રહ્યો. બહેનોએ પણ આ કાર્યને ખૂબ વધાવી લીધું. ગત રોજ જે ચોમાસું કહેવાય અનરાધાર વરસાદ હતો અને આજે જે કુદરતી રીતે ખૂબ સારું એવું વાતાવરણ હતું અને આ વાતાવરણની અંદર અમે આ ગણેશ ચતુર્થીનો મહોત્સવ કહેવાય એનો અમે આયોજન કર્યું છે અને આ ગણેશ ચતુર્થી રહી અમે શનિવાર સુધી આ દાદાને અહીંયા વાલા કરીશું અને શનિવારના રોજ એમને વિદાય આપીશું.
તરફથી એક ઉત્સવ રાખવામાં આવ્યો હતો, ગણેશ ઉત્સવ. તો એની સરસ્વતી હાઈસ્કૂલમાં સ્થાપના કરી અને સરસ્વતી સ્ટાફના દરેક મેમ્બર્સ સાથે અમે સ્થાપના કરી અને વિદ્યાર્થીઓએ પણ બહુ સારો સપોર્ટ કર્યો. બહેનો, સાહેબો બધાએ થઈ અને સરસ રીતે ગણપતિ દાદાની સ્થાપના કરી અને અમે શનિવાર સુધી અહીંયા આગળ ગણેશોત્સવ રાખીશું અને શનિવારના દિવસે એમને વિદાય આપીશું.